Hello everyone, myself Dr Namrata Vithalani. I am practicing as a physician at Riaan Clinic, Palanpur, Adajan, Surat. આજે મેં આ વિડીયો રેકોર્ડ કરેલો છે કારણ કે મારે તમને ડાયાબિટીસને લીધે શું કોમ્પ્લિકેશન્સ થઈ શકે, અનકન્ટ્રોલ ડાયાબિટીસના લીધે શું શું કોમ્પ્લિકેશન્સ થઈ શકે એના વિશે ઇન્ફોર્મેશન આપવાની છે. તો લોંગ ટર્મ અનકન્ટ્રોલ ડાયાબિટીસના કારણે શરીરના વિવિધ અંગો ઉપર ડેમેજ થાય છે. અનકન્ટ્રોલ ડાયાબિટીસ ઘણીવાર એવું હોય કે દર્દીને ખ્યાલ નથી કે they are having diabetes, it is asymptomatic. ઘણીવાર દવા ચાલુ કરી હોય પણ પ્રોપર ફોલોઅપમાં ના હોય, એટલે દવાઓનું ટાઇટ્રેશન બરાબર નહીં થયું હોય એટલે અનકન્ટ્રોલ હોય. ઘણીવાર દવા બંધ કરી દીધી હોય અથવા તો ઘણીવાર પ્રોપર એલોપેથિક ટ્રીટમેન્ટ ફોલો નહીં થતી હોય, તો આ બધા વિવિધ કારણો હોઈ શકે અનકન્ટ્રોલ ડાયાબિટીસના કારણે. તો અનકન્ટ્રોલ ડાયાબિટીસના કારણે ફર્સ્ટ ઓફ ઓલ જે લાઈફ થ્રેટનિંગ કોમ્પ્લિકેશન છે એ છે હાર્ટ એટેક અને હાર્ટ ફેલિયરનો રિસ્ક. બીજું છે સ્ટ્રોક, બ્રેઇન સ્ટ્રોક, ઇસ્કેમિક સ્ટ્રોકનું રિસ્ક વધી જાય છે, લકવો, પેરાલિસિસ, જેને લીધે આજીવન ખોટખાપણ સાથે દર્દીને પેરાલિસિસ થઈ શકે છે. બીજું છે કિડનીમાં ડેમેજ, જેને આપણે ડાયાબિટીક નેફ્રોપથી કહીએ છીએ. અમુક અંશે ડેમેજ હોય તો યુરિનનું પ્રમાણ સારું પ્રોડ્યુસ થતું હોય તો ડાયાલિસિસની જરૂર નથી પડતી, પણ જો end stage renal disease, totally kidney loss, નેફ્રોનને damage થયું હોય તો દર્દી ડાયાલિસિસ ડિપેન્ડન્ટ પણ થઈ શકે છે. બીજું છે ડાયાબિટીક ન્યુરોપથી, એટલે કે અનકન્ટ્રોલ ડાયાબિટીસના કારણે ચેતાઓને નુકસાન થાય છે. એના કારણે દર્દીને આઈધર અતિશય દુખાવો થાય છે અફેક્ટેડ પાર્ટમાં, અથવા તો અમુક સેન્સેશન્સ જે છે લોસ થતો જાય છે, જેમ કે ફૂટ જે છે આપણે પંજાની સ્કીન થીક થાય છે અને એમાં સેન્સેશન લોસ થાય છે, તો એના કારણે નાની ઈજાઓ થાય તો એની દર્દીને ખ્યાલ નથી આવતો અને અનકન્ટ્રોલ ડાયાબિટીસના કારણે એનું હીલિંગ પ્રોપર થતું નથી, એટલે કે રૂજ પણ પ્રોપર આવતી નથી. એટલે ડાયાબિટીક ફૂટ અલ્સર આ બધા કોમ્પ્લિકેશન્સ થાય છે અને ઘણા દર્દીઓને આમાં એમ્પ્યુટેશન એટલે કે અમુક ભાગ કપાવવાની પણ જરૂર પડી શકે છે. બીજું છે peripheral vascular disease. Peripheral vascular disease એટલે કે સપોઝ કે પગને જે બ્લડ સપ્લાય પહોંચતી ધમનીઓ છે એમાં બ્લોકેજ આવે છે. એના કારણે એમાં આઈધર પેઇન થાય છે, ચાલતા સમયે પેઇન થાય છે, અથવા તો ચાંદી પડે છે કે જેની રૂજ નથી આવતી. તો આ પેરિફરલ વાસ્ક્યુલર ડિઝીઝ ના કારણે પણ કોમ્પ્લિકેશન્સ થાય છે. બીજું છે ડાયાબિટીક રેટિનોપેથી, કે દર્દીને આઈધર ધૂંધળું દેખાય છે અથવા તો ટોટલી વિઝન લોસ થાય છે. તો આ બધા જે છે ડ્રેડેડ કોમ્પ્લિકેશન્સ ડાયાબિટીસના કારણે થઈ શકે છે. તો અગર તમારું નિદાન થયું છે, if you are having diabetes, અથવા તો તમારી ફેમિલી હિસ્ટ્રી છે, મધર, ફાધર કે ભાઈ બહેનની હિસ્ટ્રી છે, અથવા તો બીજા રોગો, હાઇપરટેન્શન કે કાર્ડિયાક પ્રોબ્લેમ છે, અથવા simply age more than 35 છે, કોલેસ્ટેરોલ વધારે રહે છે અથવા તો વજન વધારે છે, તો એકવાર ડાયાબિટીસનું ચેકઅપ અવશ્ય કરાવો અને જો એ નિદાન થાય તો એની રેગ્યુલર ટ્રીટમેન્ટ લો, જેથી આ બધા કોમ્પ્લિકેશન્સ અટકાવી શકો.